હું કહું પિન્ટુભા,
જેણે આમાં તો ધોતી કોટો વેટાઈ ગયો. હું બોય પડો જવાનો.
એટલે દોતે કોટો ના વળગાય યાર, ઓય કોટા વાળો રસ્તો જ છે. ભત્રીજા હેડ બેહવાનું હ.
અરે પેલા ઢોકો તો વાળો
ચાલ એ પેલા હેડે પણ
એ એ બેરિયા જતે જતા આવજે લેતા.
અલ્યા પેલા બેહવાનું હ, બેહવાનું બેહવાનું પેલો
હુઆ ચોકાણ. હા ચોકાણ બેહવાનું હોય
ઓવો
લેતા આવો એના, લેતા આવો.
એ તારા બાનો વિવાહિત કણ હેડ્યો જો અહીં તું. અમે પેલા પ્લાનિંગ કરવું પડશે. હેડ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
આ દેવાય નહીં તું ઈવન જેવડો લે દે દે કરી તે.
હેડ
ભૂલ થઈ ગઈ.
એ
હા
આ તો યાર ઈવન જેવડો નહીં તોય તોય કરો બોલો
તું ઈવન જેવડો
માથું કઈ જાય.
એને હજી ઓગણપચીસ વન ના હી પા.
તમે જેને
ઓગણપચીસ
કેટલા
ઓગણપચીસ
ભરવા બોલો.
પચાવન ના.
હા
ઓગણ ઓગણ હો તો મારા વરી.
હા પેલા આચા ડોહા જોડી જવું હોય ને
માં તમારું બેહવું જ નહીં હવે.
વાત કોલે બે યાર.
મારે બે બેહવું જ નહીં. તમારે એને નામ ચીમ બાય આલ્યો છો, તમારે ખર્ચો ખર્ચો તો કરવાના આવે. હા
અલ્યા અચો અચો અચો
અલ્યા
હા એમ બોલો તમે.
તાણ
અચો કહેવાનું, ખર્ચો નહીં કહેવાનું.
અચો ભા
હું કહું ભત્રીજા, એક તો હર્યું ગોમમાં આપણો રમકડું હોય રમવા થાય હ.
હમ
પણ કંટાળો આવે.
કંટાળો તો આ ભત્રીજા.
ઓનો તો જાણે ઓનો તો ભા કહેવા દઈએ ને તો કે બા એમ કે ઓ
હા તાણ હાલ ના કીધું મુએ, પણ વાપરતો નહીં તું તાર કોક કે વાંધો નહીં.
બીજું ભાઈ
મરકી મર બેરિયા
એમ કીધું કે ચેવું છે તમારા હાલ ખાઈને આયા ને?
ઓવા હા
હયા
ખાઈને આયા. હું કહું આપણો અચા
ચેનો એ કારેલો શાક ખાધું પાઉ.
ચાલુ
એ વગર જીજાને
એ
ધન એટલે જતું રહ્યું.
જતું રહ્યું.
હું કહું
અને ના શાકમાં મીઠું ઓછું હતું પાઉ, મજા ના આવી.
એવું માં તો ડુસીએ જ ભજીયાનું શાક બનાવ્યું તું.
અલે આ તારી
પછી શાક હતું અને ના મારા રોટલા મરચું વધારે આવી જતું.
ઓ ભજીયાનું ભત્રીજા.
મોમાં કોણ
રોટલા પણ મરચું નાખ.
અલ્યા મૂર્ખાવાદી આપણે મૂર્ખા તો કે મજા આવે.
હું એ કંટાળે યાર, ચાંદનો આનો અવાજ ઓબળ્યો ઓબળ્યો ને તો એવો ને એવો અવાજ હોય આવે તમારો આવે.
તમે તો મોડા, અમે તો પાંચ વાગે ના ફરીએ છીએ.
અમે તો અમે તો આખી જોન લઈને આમ પાંચ વાગ્યાના ભત્રીજો લાવે ને તન્ના ફરીએ યાર.
ઓવન અંગાત લઈને ફરા તું એ ગોડા જેવો હોય.
હું કહું પેલા આચા ડોહાનું કરવું જવું હવે બરોબર બીવરાવજો.
અચાનક બીરાવો
પણ
સારું બીવાય કોઈ કોઈ થઈ જાય તો જાણે
તું બીવરાય ને
ના થાય કોઈ.
કોના?
પેલા આચા ડોહાન
વાહ
કૂતરાનો અવાજ ગાઢે.
છનો
એટલે આ ભાલુનો અવાજ ગાઢે.
વાહ
હા ગાઢજે.
ગાડજો ગાડજો કે
કૂતરા જેવો સીધ તું
યાદ નહીં આવતો ભાલું ચું બોલો
હેડો કોઈ નહીં બોલાવ, હેડો જઈએ.
આવું બોલાવ, હું બોલાવજો.
નહીં બોલાવ તારે તું
બોલા.
નહીં બોલા તો આ મીનાળું બોલાવે એ
રવા દે યાર.
વાળી ભૂલ
ભત્રીજો.
આ ભત્રીજો યાર એ કાકો તો દેખવાનું જ નહીં ભત્રીજાનો ભાવ.
એવું
તાન હું કેવું?
ચોક રખડતું હોય છે.
હા
સાચી વાત.
હા, એમ કહું ભત્રીજાના લગ્નમાં તમારે નાચવાનું હ.
હા
તમે કહો તો હું આગળ જઈને જોઈ લઉં.
હું
ના ના ના, આપણે
આગળ જઈને અચ્છો ઉભા જોઈ લઉં ચોકણી.
એ જેણે તમે
તું ટેડી લાય, પેલું ભાલું લે, અજા જોજે.
એ ટાલુ નહીં ભાલું તમારે મને નહીં, તમારે નોમે આવડતું નહીં, પેલા નોમે આવડતું નહીં.
અલે
ટા
અલ્યા ટાલુ નહીં મારા ભાઈ, ભાલુ.
તે જ કહું તમે ભાલું કહો બાબા, ટાલુ ચમ કહો તમારે?
અલ્યા ભાલુ.
ટાલુ હા ટાલુ છે પણ
અરે સમજા પિન્ટુ ભા, સમજાવો ગી યાર.
હું જતો રહું, હું જતો રહું જેણે મને આ કંટાળી ગયો
હું સાચું કહું, સાચું કહું, પેલા ગટરના મોય જઈને મરી ગયું ને એવી દાંત ચડી તો રી ચડી.
ભાઈ. હું તો આ પોણી મારો તો ભાઈ, આ પોણી કોનમાં ચોક જાય તો થોડું શાંતિ થાય, ઠંડુ થાય.
હું ટંડ થાય ઓને તો હાલ તો કોનમથી લોહી પડે એવું થઈ ગયું.
આ બેરિયા તો વીરી થાય તો કોણના પટ્ટા ને ભય નાખો.
બેરિયા કોઈને
હા
કોઈ નહીં મર.
એમ કહું કે તમે લહેરીલા માણસ છો.
હોવા હું તો
હા, બેરિયા નાખો.
હવે જણાય જોજો, પોણી છે પાછું.
હું તો હું હું દુબઈ નહીં જાઉં, પકડજો મને.
નાખજો અને નાખો અને નાખો.
અમે ડૂબાઈ જો તાન ચો ડોશી હ તાર.
મર કે મર.
પેલું ભત્રીજું એ કેટલા જીલિયા
તો હા શું કર?
શીખ. અરે આ જીવડું આંખમાં પડ્યું લ્યા. ભત્રીજ પિન્ટુબા, પેલા બેરિયો રહ્યો ને બેરિયો, એના વાદે આપણે બેરા થવું હોય ને એવું લાગે મને તો.
હા બોલો. ઓહ, મને તો કોનમાં ભણકાર આડી શીખાય.
એ નહીં, એ બેરિયા વાદે આપણે બોબલા ના થઈ જઈએ.
મને એવું લાગે ને કે પછી એવું બોલવાનું થાય હું
કારણ કે એમ નહીં, આ આ એના આપણો ગોકળો ઘાટ ઘાટ કરીએ કોનમાં બોલે તાન તો અભડ બોબલા ના થઈ જઈએ આપણે યાર.
શીખ. હું દવાખાનામાં જઈને ડાયરેક્ટ કોનું પોસ્ટમોર્ટમ જ કરાવી દઈએ.
એટલે ના કરાય, કોણ કપાઈ દેવાય, કોણ જ કપાઈ દેવાય, એને તો ખબર પડવાની અમે.
એવું કરાય તો ગોમો આપણી વાતો થાય છે.
એ ડોલા, ઓય
આ મર કે મર.
ઓય ઓય,
એ તું જોઈ રહ્યો
આઈ જતા રાખું.
પણ નેચે મને દબાઈ દીધો તો, નેચે મને દબાઈ દીધો તો
ચાણ આવ્યો તું નેચા?
અરે
શું કરું?
શું થયું?
પાછો
પ્લાન થી જવાનું છો.
પાછો આય.
ચો
અલ્યા હા હા, ઓન તો ચોરી કરવા લઈ ગયો ને યા તો ઠોટો ખવડાવ.
ચોરી કરો
એમ નહીં, મને દબાઈ દીધો તો હું જોતો હતો ને તો એ મને ઉપર ચડી ગયા હતા.
એમ નહીં કેતો, અરે તો ચોરી કરવા ગયો ને તોય આપણો તો હલવાઈ દે.
અલે આપણો હુંજ્યો હરે બાપડો હેડો કાપડો ઈ.
એ તારા બાની ખબર લેવા નહીં જતા નહીં.
એટલે એ વાપરી જા.
ઓમ પાછો આય, તું પાછો આય, ઓમ આય.
જાણુબા, એ જાણુબા,
આલુ હું આલુ કોને કોની આલુ
નહીં આલું.
હા બોલો.
હમણાં બધું આપણા
મેં એમ કહું કે એને નહીં, એને નહીં તાવ આવ્યો તે આપણે ખબર લેવા જઈએ, આપણે બીવરાવા જઈએ.
હા બોલ.
જો ઉકલી ગયો ને તો આપણે ચેરનો જ નામ આવશે.
જો આપ આપણા કઈ નહીં પીરાવ પડે તો હાર્ટ એટેક આવતો.
કઈ બીવરાય તો કદી બીવાતો છે. આ એ
જાણુબા, એ જાણુબા, જાણુબા,
અલે મરી જાય બાપડો માણસ.
તો ઘેર જતો રહેજે, ઘેર જતો રે નકર.
હું ઘેર કા જઉં?
હા,
જુઓ આ બેરા ને તોય મને દયા નહીં આવતી, પણ પેલા બેરા નહીં
એવું લે આ પકડજે તારું.
દયા, એટલે દયા ચોથી આવ્યો હોય.
હું પેલો હું કરે એમ કેજે મને ખાલી.
ઊંઘ્યા જુઓ, એ પેલા ઊંઘ્યા.
પાછો બીવરાય કે તું?
ઓહો હો, નેચે બેસી જાય.
હા, અમે કેટલા રહીએ?
તમે પેલા દિવાલ દિવાલ છે જતા રહેજો.
અમે આટલા બેસી જઈએ. પીછી દિવાલ
પેલી પેલી તો એમ કહી કે જમવા જવાનું ઈવન ઘેર.
અરે હું વાત કરી હી? હા હા, જમવા જવાનું.
નહીં જમવા જવું પિન્ટુભા, આપણો પ્લાન થઈ ગયો હ. ભત્રીજો નેચે જાય હ, બરોબર? ટેડી લઈ
હું ટેન ટેન કરો તમે
અલે આ
અલ્યા ભાલુ લઈને ભત્રીજો એકન જાય હ.
કોને ખબર નહીં પડે યાર, જડે જવા દેજો ને.
તમે કોઈક ટેન કર્યો ટેન કર્યો.
હું તને શું કહું, તું બોલ્યા વગર અમારા પાછળ પાછળ હેડ્યો હે, ખબર પડી જી? સમજી ગયો ને હવે?
હા, એમાં મેળવાનું ચાલો તમારે.
ઇંગ્લિશ ઇંગ્લિશ ફાળી મોટું મોટું.
જોરથી ઓકે મોકે શીખે છોથી શીખી ગયો.
બોલો.
એનો બાય કદી ઓકે શીખ્યો નહીં.
બસ
મેં ઇંગ્લિશમાં માસ્ટરી કરી.
બસ એટલે આ ભત્રીજો હું જાઉં
બંધ થા કે બેરિયા, બંધ થાકી.
નકર તારો રોડો મને ગોડું ફોડી નાખું.
તો પેલો ચમ કેમ મરી ગયા?
અલ્યા મરી નહીં જો, બંધ થાજે તું, બંધ થા. બેહી જજો નેચે બેહી જા.
ડાયરેક્ટ નો બાવ મરી ગયો રોવો.
ક્યાં ચોર જેવા લાગ્યા આપણે.
એ જલબા
હા
બીવડાવ.
હા, બીવરે બીવરે.
ના ના હાલ નહીં, આપણે પહાડની બાજુ જે પેલા બેહી રહી.
અલે ઓ આવા નહીં યાર, પથરો મારે હું હવે જણો પથરો મારે,
બંધ ફોડી નાખજે, ફોટો ફોડી નાખ પછી.
તું આગો જાજે, તું આગો જાજે, તું આગો જા.
પથરો મારું.
હું બે રો કા આવું હંગાત
ના એ જણે રહેવા દો કે
પટાઈ દો, પટાઈ દો, પટાઈ
બંધ થઈ,
એ જણે
દો.
બંધ થઈ, કંટાળ્યો ઇનથી હવે હું.
નો મારશે આપણું
ના હું બીવરાવ, હું
તો ઘેર લઈ જાઓ પથરો.
નો મારશે.
બીવરાવ, હું બીવરાવ.
હવે કોકના ઘરના ઘર ચોરી ના કરવાની હોય તમારે કોઈ
તમે બેહી જો.
બંધ થાકી બંધ થા.
એ બંધ થા, બંધ થા.
પથરો રે આદત નહીં.
અલ્યા ટોસ ખવડાવી દે હમણાં આયરું લે.
માટી ખવડાવી દે કે માટી બંધ થતું નહીં.
બીવરાવ.
કેન બીવરાવજે.
અરે કહેવાય ના, તમને બીવરાવું છું.
હોર હોર
એ પેલો પડ્યો લે, એ પેલો પડ્યો લે, એ પડ્યો લે.
અચ્છા અચ્છા અચ્છા, હું થયું?
અલ્યા જોતો નહીં રહ્યો એ.
મસ્તી કરી, મસ્તી કરી,
એ એ એ અલ્યા ભરે.
મસ્તી કરી.
અલ્યા બે ફોન થઈ ગયો લાગે લે.
ના કોઈ મસ્તી કરી, મને ખબર હો.
અલ્યા બે ફોન થઈ ગયો લાગે.
આમ તો કરો, આમ તો કરો જાણે.
ભરે
ઓન મારો વર્ષે બુદ્ધિ નહીં યાર, ઢબુડું તો પેલા મારા ખેતરમાં તો એનું જ ઢબુડું છે.
થઈ ગયો
આ અરે જ બીવડાવવા વાળા છે, બીજું કોઈ નહીં. એમાં ને એમાં તો પેલો બેફોન થઈ ગયો, ઓન બુદ્ધિ નહીં, ઓની વાત.
એ મારા જબારે
લે બુદ્ધિ હે, બુદ્ધિ હે તમને બધાને
અલ્યા
એ એ
બુદ્ધિ
દૂધી નહીં.
આ ચોથી આલી એ.
એ દૂધી તો લાયો તું, દૂધી તો લાયો.
જણુબા, જણુબા,
ઓય ઓય, એ ઉભા રહે. તમે દૂધી તો ચીરો કે શેતામાં લાયા?
એ દૂધી, આ દૂધી કાઢી નાખી છે બિચારા.
રાહુલભા હું હતો નહીં, મને બીવરાયો ગલ્લો ઊંઝ્યો તો હું તો અંગાત આવ્યો ખાલી.
ઓને તો બુદ્ધિ નહીં, આ બેના તો બે જણો ગોમની ઊભી તો યાર.
એ અમારા ખેતરમાં દૂધી નહીં.
દોડો જણુબા, દોડો.
હા ના દોડવા આપણે થોડા બીવાઈએ કોઈ.
લે આ તો આ તો બેફોન થઈ.
મરી ગયા કો રાહુલભા?
એ મારા જેણુબા
ચાલુ
બસ ચાલુ, બસ ચાલુ,
હા
પોણી પોણી લાવો કોકનું ઘર.
ચાલુ. એ પોણી લાય લે, ઓવા પોણી લાય, બે ફોન થઈ જાય.
પોણી
હા, બુદ્ધિ તમા બધા બુદ્ધિ તો જતી રહી, તો જતી રહી.
અરે રાહુલભાઈ હું વાત કહું, વાત તો હંભળો.
હા હા, તો જતી રહી એમ કેજે.
હું
ઓય કહું બે ગયા, ઓય ઓય નજીક આય.
હું જતું રહ્યું.
તારી બુદ્ધિ તો જતી રહી.
તે બુદ્ધિ તો મને નહીં ખબર,
બુદ્ધિ બાદર,
વાત કો લે.
પણ બુદ્ધિ તો નહીં
લે
બુદ્ધિ નું તું તો
અમારા ખેતરમાં કોઈ.
લે રાહુલભાઈ હા વાત કહું બોલો.
બારદોર સી બારદોર.
વાઘ વાઘ વાઘ.
આ કોક મરી જાય તમારા દખી મરી જાય.
એ બધા વાત કહું, વાત કહું, અલ્યા વાત કહું.
હા જોરથી જોર જોર બોલો. હા બોલ, મારું ભોકારો
ઉભા રહો,
હવે એ મૂર્ખા પીવી તો હલકી હેલ્પ
હવે ઓના
લાય, હું પીવું લાય.
હું કહું પેલો હવે ના આમ થોડો હોશમાં હોય ને આપણે રાહુલબાની ની માફી માગી લો, નથી નીકળવાનું કરો ફટાફટ.
હા
હું કીધું?
આઈ ગયા આઈ ગયા ઉસ્માન.
હા
હું માગવાનું
લાવજો પાણી.
માફી
તારે બુદ્ધિ નહીં હોય.
માફી કમન માફ કરી દેજો.
ઓય ઓય, તને પાણી પાવું લે,
માગવી પડશે.
ઓય તમારે સ્વેટર બગડી લાવ
નહીં પાવ પાણી.
એ માની પીવું, માની માની પીવું, માની પીવું.
કંજોરી મારો તમે ભત્રીજા મારો લઈને હેરા.
એ આને કીધું તું, આને કીધું
ઓય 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 ઓય
આ
બીવડાવવાનું.
ઓય ઓય ઓય, તું આગો રે, તું આગો રે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. એને એને શીખવાડી બધો.
પ્લાનિંગ કોનું હતું એમ કહો પેલા.
આ એ બંકો બંકો તારું પ્લાનિંગ
હા બંકા,
આ વાનું હતું.
હતું ને?
ના ના
હું હતો
ઓયા
ઉભા
રાહુલભા રાહુલભા
બંકા,
ઉભા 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 ઉભા
હું હતો
તું ઉભો રે એટલે, ઉભો રે એટલે, ઉભો રે એટલે
ઉભા ઉભા ઉભા.
તમે મારો આ લઈને
સાઈડમાં રે તું, તું સાઈડમાં રે.
એ ઉભા રહો.
આયા તો.
બીજું બા, એ બીજું બા, ખાવાનું જમણવાળાનું પ્લાનિંગ મારું નતું, એટલે તમારું ઉપર લઈ લો, તમારો વટ વચ્ચે ગમો.
હા બોલો. ઓ મારું હતું, મારું હતું.
તારું હતું ને આ બાજુ હતા તો.
હું ખાવા જવાનું તો જણાના ઘેર.
હા તો લે.
એ
ભાઈ ભાઈ
લે બસ, લે
મારે નથી ખાવાની, મારે
હા બસ.
લે બસ, લે લે ના વધારે
તો ખાવાનું ખાવાનું.
એ
મરાઈ ગયા.
ઓય ઓય, ના ના, હું સમજાઈ દઉં. આ બધું પ્લાનિંગ કોનું હતું?
શેનું પ્લાનિંગ?
આ બીવરાવાનું.
ખાવાનું ખાવાનું
બેરાવાનો. આ આ પ્લાનિંગ તો આ વસ્તુ હું આવું જ ના પહેલી વાત તો.
ઓવા
એ હોય
આ જેણીઓ આવે,
લે
તારો બા તો
આ જેણીઓ તો જેણીઓ.
હું તને શું કીધું તું કે પેલો ફરી જા નતું કીધું તણ?
લોચા પડ્યા તો
હું તને કીધું તું તું એમ મૂર્ખા
પગમાં પડો, પગમાં પડો, નકર મારસી તો મારા કાકા ઈ
હું નતો.
કોણ હતું?
તો.
તું પર
આ આ બે આ બે
રાહુલભા હું છો હું યાર હું જ
એ મારી ભૂલ થઈ ગઈ.
તો આ
ઓય ઓય ઓય, એટલે કોકનો મહી નાખવાનો.
લે ભૂલ થઈ ગઈ રાહુલભા, ભૂલ થઈ ગઈ લે.
મને ખેતરમાં મને મને બીવરાયો, મને બીવરાયો.
વાગ લે, અરે વાગ યાર.
હા, મને બીવરાયો. બીજું કોણ હતું અંગાત?
વાનું પ્લાનિંગ હતું, વાનું
એ તો હાલ બીવોણ હતા.
તો વાનું વાનું વાનું
રાહુલભા ખોટું રાહુલભા હોભળો
સાચું કહું, મારી
હતું.
હોભળો હોભળો પેલા
ના
વાત સાંભળો.
હોભળો.
ના, વાપરવું નહીં, મને બીવરાયો સતત.
રાહુલભા ઉભા હોભળો પેલા હોભળો.
હા હા
હું મારા ગલ્લા હું રાખી તમને ખબર હે કે હું ઊંઘું હું આયો ને તે ચોકા પટકણો માં મન જોણા એ તો બાજુ ના હારું કેવા
હા
સાચું કહું, આ પ્લાનિંગ કોનું હતું?
હા,
એ મારું નતું,
એક આયર્યો પેલા વાપરી તો લો, વાપરી તો લો.
ઓય ઓય, પણ એને
એક આ આમાં ભત્રીજો રે પિન્ટુ.
હા,
બા નહીં હોય
અલે યાર આમ તો એક તો કંટાળ્યો હું આજ તો યાર, બાર બા કરે જાય હતી.
એ તો બેરિયો છે, બેરિયો છે, બેરિયો.
પણ આ બા તો આવી બા કે બા.
બા ને બીજું ભા,
હા બીજું બા નો હવે તારે લેવાનું ભાવ.
રાહુલભા અમારી ભૂલ થઈ જાય,
ના ભા લાવ તો બા વપરાય.
અમારી ભૂલ થઈ ગઈ.
અમારી ભૂલ થઈ ગઈ.
મારી ભૂલ નહીં, આને આને કોણ?
અચ્છા ભા, પગે તો તમારો બા પડે તાળા બીજું નો
પગે લાગો.
આ, ઓ, આ.
પગે પડવું પડે.
તને ઉભો રે ઓમ ઓ
લાગો આ આ જોઈ નમતી નહીં આલી.
આ જો રાહુલભા
આ બાજુ આ બાજુ સાહેબ આ બાજુ નમતી કોઈને ના લ્યો ને તો આ તાર કાકો જીવી છે હજુ. નમતી આલવી જ પડશે.
મારો, રાહુલભા મારો.
હવે નમ આખા ગામમાં
કાકા ઘરના બહાર નીકળો નીકળ દો.
અલા ભાઈ રાહુલભા આવો પતિ છોકરા છોકરું.
નહીં બોલ, નહીં બોલું, નહીં બોલું કાકા.
એટલે પટી ગયું,
ઊભા
અરે રાહુલભા પતિ ગયું, રાહુલભા પતિ.
એટલે પટી ગયું, એટલે પટી ગયું, એટલે પટી ગયું.
હા
એ તો છોકરું રાહુલભા યાદ.
અમે કહી દઈએ વાત તો અમે કહી દઈએ. ઉભા થા એ ભત્રીજા
છોકરું તમે તન તમે મોટા
પણ રાહુલભા મારે તો
વાત કહું,
એટલે નહીં ખોટા નહીં.
હારું કે વવાનથી વધારે તો હું પડ્યો તો ઊંચાઈ જેટલું.
માગી લે તો માફી. અમે પેલા હું બેરિયા જોડી માફી મંગાવું. હું તું આમ
નમતી વાલી નહીં, આજ નમતી આલું.
પેલા બેરિયા જોડી હું બધાની માફી મંગાવું, બોલ્યા વગર હાથ જોડો ખાલી તમે. હા
આ એ ભૂલ થઈ ગઈ છે, ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ.
હા આ બેરીઓ
વાત તો અરે અમારે છોડજો, બે મિનિટ છોડો ખાલી.
ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો.
હું કહું જો તાર ડૂસી લાવવાની હોય ને તો આપણા બધા વતીની તું માફી માગી લે.
હા બોલો. એ ગુજા ઓહ એ ડોશી માટે માર ના ખાવાની હોય જુગબા.
પણ માફી માગી લે, રાહુલ બા મારી ભૂલ થઈ ગઈ એવું કહેવાનું ખાલી બસ.
એટલું જ.
હેડ હું આવું હવે હું લઈ આલું,
તમે તમે લઈ આલશો પછી?
મરકી મર
હું એ લઈ
નહીં લઈ આલ, નહીં લઈ આલી તો
યા
લઈ આલે. ગીત નતું ગાયું તારા અમે.
મારી જા કે મર મૂર્ખા.
મુર્ગો નહીં હોય.
અલ્યા મુર્ગો રાહુલબા વાત તો અભરત કરે.
મુર્ગો મુર્ગો નહીં મુર્ગો.
મુર્ગો ને મૂર્ખો
એ મૂર્ખો કોને કોઈ? મૂર્ખો કોને કોઈ? મૂર્ખો કોને કોઈ?
આ બેરિયા મિલકી
અલ્યા પણ હું તને શું કહું, હાલ આપણે ફોલ્ડમાં હિયા માફી માગીને હેડવાન કરો કે રાત બહુ થઈ ગઈ યાર.
બીવરાયા તમને બીવરાયા.
રવા દો.
મને મારો લો
એ રાહુલબા, એ રાહુલબા
તું કઈ વચ્ચે પડી હેડ
બીવરાવી બીવરાવી.
ઉભા રહેજે, અમે માફી માગી લઈએ બસ. એ એ
કોની માગો?
હા
હા
માફી માગે. અચ્છા ભા
હા
ભૂલ થઈ ગયો તમારે.
ભૂલ થઈ જાય.
હા
હા
એ હારું.
અતાબા આ બધા માફી માગી તમે માગો.
તારા બાની હોય.
આટલા ભૂલ થઈ ગઈ.
માફી માગજો પિન્ટુબા, માફી માગી લેજો.
અચ્છા બા મુએ જબ્બર બીવાણો ખતરનાક.
હા
મુએ મરતા મરતા રહી ગયો. ઓન મારો તમે જમ મારો એમ મારો.
મારી માફી કોણ માગશે?
મારે કોણ માગશે?
રાહુલભા હું તમે બીવરામ હતો જ નહીં. રાહુલભા હું તમે મને જોયો.
આવા આયરે હું કે હ
તમે નતા હાલ તો બધા શોખ નહીં.
મારે માફી માગો, મારી માફી માગો,
રાહુલભા
અલ્યા માગી લેજો યાર.
માફી માગો, મારી
અલ્યા પટી જાય યાર, માગી લેજો એક વારની.
આ તો કે મારી માફી માંગો, તારો તારો બા માંગે
મારી
તારો તારો બાય નહીં માગે.
માફી હતા માફી માગી.
શું કેવું રાહુલબા, ભૂલ થઈ જાય
જો
ઘેર નેકા કે નેકા ઘેર.
લે. એ માગી લેજો કે ભૂલ થઈ જાય કહી દેજો.
ઉઈ જાઓ તમે ઘેર.
એ હારું.
શું થાય? શું થઈ ગયું?
ભૂલ થઈ જાય એટલું બોલ દો, પટી ગયું.
ભૂલ થઈ ગઈ.
હા તો નીકળતા નવી આ તો દેખાતા ના.
લેજો
તું ઢબુડું બબુડું લઈ લો. એ અચ્છા બા લઈ લો તમારે ઢબુડું બધું છોકરા ના દેજો.
પણ ભત્રીજા એ
પગમાં પગમાં એવું વાગ્યું.
બૈરા કાકા કઈ ના કહેવાની તો
બૈડા તો કાંઠા કરે પણ મજા આવી હો હારી.
હું મજા આવી.
હું મજા મજા તો આવી લે.
હવે કદી નહીં કરું.
સદા હાથ ચુકલી આવી મને તો બહુ આવ્યો ભાઈ.
કેતો તો મૂર્ખા તારો કાકો મહી નાખશે તને.
એ હેડો તો હેડો
પણ બધાય મારા ઉપર ઢોળ્યું.
આ જો
હેડો તો હેડો.
આ
અને આ તો શું મારી હતા કાકા. જાજે આપણું લેતા પેલું આપણું રમકડું.
કાકા માં ઊંઘું ઘેર જઈને મને તાવ આવ્યો.
મારે એ જવાના નાટક ચાલુ થઈ ગયા.
હું કહું વિડીયો જોવો ને એમ કહી દેવાનું કાકો વિડીયો જોજો અને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ તો સબસ્ક્રાઈબ કરી દેજો. શું કેવું બેરા?
તમે કહેજો કોક.
એ
એ કોઈ નહીં કેવું. હેડ આવા ઘેર હેડો આપડે.
ઘર ભેગો થા ને હવે બે ગયા.
એ આવજો.
એ નહીં આવીએ મરો તમે તાર.
આ ઉભા રહેજો પાછા.
એ અમે જઈએ.